ईरान और इजरायल के बीच अभी भी युद्ध जारी।
હે ભગવાન, બધું કામ કરી હવે નવરી થઈ ગઈ.
હા હા.
હું કહું,
હા.
તમે ગયા છો ક્યારે ઈરાન કે ઇઝરાયલ કે એ બાજુ?
ના, હવે આપણે ક્યાં હજી કોઈ દી વિદેશ ગયા?
છે તો આપણે ત્યાં શિફ્ટ થવાનો વિચાર છે, ત્યાં રહેવા જવાનો શાંતિથી?
ના ના, યુદ્ધ હાલે આમાં ત્યાં ક્યાં શાંતિથી રહેવા જવાય?
તો તમારે ત્યાં કઈ બિઝનેસ કરવો છે ઈરાન ઇઝરાયલમાં?
ના ભાઈ ના, હવે.
તો તમારું કોક હગું વાલું તો ત્યાં રહેતું જઈ છે ઈરાન ઇઝરાયલમાં, નહીં?
કોઈ નથી રહેતું.
તો છાનું મના મને રિમોટ લાવો ને, જોવું છે મારે. હવારનો યુદ્ધ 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 જોયા કરો છો. નવરા થઈને આવી તો એમ ન થાય કે રિમોટ દઈએ, બે મિનિટ લાવો. યુદ્ધ જોયા કરે, કેમ ત્યાં જાવું હોય? શું થયું?
સિરિયલ.
તમે હવારના યુદ્ધના ઓલા તોપના ભડાકા ભડાકા જોવો છો. હું કઈ કરું છું આવું મોઢું?
આમાં બધા એક જ મોટા કરે. અડધી કલાક તો એમાં જાય મોટા કરવામાં.
ભલે મેં મેં કઈ તમને કીધું ખવારના તમે સમાચાર જોવો છો યુદ્ધના, એ તારે માં મિસાઇલ ઉડાડી, માં મિસાઇલ ઉડાડી. હું શાંતિથી મારું કામ કરતી હતી ને હવે હું ફ્રી થઈ ગઈ, મારે અડધો કલાક ટીવી જોવું છે.
હવે આમાં આના લગ્ન ઓની હેરે થયા પેલા, પછી આની હેરે થયા, હવે આની હેરે થયા. કોનો કોણ દીકરો છે એ ખબર નથી અને હવે સિરિયલ હું જોવી છે?
કાંઈ સિરિયલ નથી જોવી, બીજું કંઈક કરું, કાર્ટૂન કરું. કાર્ટૂન. મને એમ હતું કે છોકરાઓ છે ને સ્કૂલે, આ ફૂલ ડેની સ્કૂલ છે ને, તો પછી મને બે કલાક ટીવી જોવા મળશે. ઓલું તો હું છોકરાઓ બે લઈને બેઠા હોય, પણ હવે તમે નથી વારો આવવા દેતા. છોકરાઓ વયા ગયા તો નહીં, આ આપણે હવે કાર્ટૂન જ જઈ. છોકરાઓ ભલે નિશાળે ગયા, જુઓ કાર્ટૂન આપણે.
તું હે ને કાર્ટૂન જોવા જેવી જ છે.
ટોમ એન્ડ જેરી જો.
તું કાર્ટૂન જોવા જેવી જ છે. તું જો છોટા ભીમ ને ટોમ એન્ડ જેરી હો, હું જાઉં.
નહીં નહીં, મારે તો જોવી સિરિયલ, એ તમારે શાંતિથી જોવા નથી દેવી. જુઓ છોટા ભીમ જુઓ, મોટું પતલું જોવું, મોટું પતલું એ કાર્ટૂન સરસ આવે હો. મોટું પતલું જોવું છે?
ના નથી, હું જાઉં.
હું જાઉં છું,
તો
જોવો, ક્યાંય જવાનું નથી, મોટું પતલું જ જોવો. મોટા તો જો કર્યા છે. આલ્યો જોવો સમાચાર. હું જાઉં પાછી રસોડામાં કામ કરવા. બે મિનિટ નિરાંત નો લેવા દે.
હા લે ને ભાઈ, જો ને તું તાર સિરિયલ જો, હું જાઉં.
નહીં, માને જ જોવો, હવે તો તમે જ જોવો. હું જાઉં, મારે ન જોવું, તમે જ જોવો.
નહીં, તું જો, મારે નથી જોવું.
બંધ કરી દો તો.